તાલુકામાં આવેલ હજરત બાવા કોની દરગાહનો ચશ્મો તારીખ અઢારમી ગુરુવારે વધારવામાં આવશે પર જિલ્લાના ઝઘડા તાલુકાના રતનપુર નજીકના પહાડ પર આવેલ હજરત બાવા કોની દરગાહનો ચશ્મો તારીખ અઢારમી સપ્ટેમ્બરને ગુરુવારના રોજ બપોરના ત્રણ વાગ્યે વધાવવામાં આવશે

સ્થળે ભવ્ય મેળો પણ ભરાય છે જેમાં રાજ્ય સહિત રાજ્ય બહારના વિસ્તારોમાંથી ભાવિકો મોટી સંખ્યામાં આવે છે અને ચશ્મો વધારવાની વિધિમાં માં જોડાઈને ધન્ય બને છે હજર બાવાગોની દરગાહે આવવા માટે ઝઘડ્યા અને રાજપાડીથી વાહનોની સગવડ મળી છે